સોનગઢ નગરપાલિકા દ્વારા વોર્ડ નંબર બે માં વિકાસના કામોનો પ્રારંભ કરાયો.
સોનગઢ નગરપાલિકા દ્વારા હાલમાં સોનગઢ નગર વોર્ડ નંબર બે માં વિવિધ વિકાસના કામોનું ખાતમુહૂર્ત થયા છે. આ અંગે શાસક પક્ષના નેતા યોગેશ મરાઠાએ માહિતી આપતા જણાવ્યું હતું કે વોર્ડ નંબર બે માં અનેક મહત્વના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું અને કેટલાક કામો શરૂ થઈ ગયા છે. જેમાં રમણીય પાર્ક સોસાયટીની અંદર રસ્તાના કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું ને જે કામ ચાલુ થઈ ગયું છે. શિવાજીનગરની અંદર ગાર્ડનની પાસે વોટર હાર્વેસ્ટિંગનું કામ ચાલુ કરવામાં આવ્યું છે, જેનો હેતુ વરસાદી પાણીનું જમીનમાં ઉતારવાનું છે. ગટરનું કામનું ખાતમુહૂર્ત તારીખ દસ દસ બે હજાર પચીસના રોજ પાલિકા પ્રમુખ સારિકાબેન પાટીલ, કારોબારી અધ્યક્ષ હેતલભાઈ મહેતા, ઉપપ્રમુખ પ્રકાશ ગામિત, નગર ભાજપા પ્રમુખ અમિતભાઈ અગ્રવાલ, બંને મહામંત્રીઓ ડોક્ટર રૂપસીભાઈ રાજપૂત તથા વિમલભાઈ દેસાઈ સહિત નગરપાલિકાના અધ્યક્ષ અને સભ્યોની હાજરીમાં સતેશ્વર નગર પરોઠા હાઉસની અંદર ગટરના કામનું પણ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આમ વર્ષોથી સપ્તેશ્વર નગરના રહીશોની માંગણી હતી કે વરસાદી ગટર લાઇન નાખી આપવામાં આવે, જે આજરોજ ખાતમુહૂર્ત કરી આ માંગણી સંતોષવામાં આવી છે. આશરે અઢાર લાખના ખર્ચે આ વરસાદી ગટર લાઇન બનાવવાના કામનું આજરોજ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આ ઉપરાંત તેમણે જણાવ્યું કે ટૂંક સમયમાં સોનગઢ નગરની અંદર ને ખાસ કરી વોર્ડ નંબર બેમાં જે ડામર રોડ રસ્તાઓ છે તેનું સીલકોટ કરી મોટાભાગના રસ્તાઓ રિપેર કરી નવા બનશે. આમ સોનગઢ નગરપાલિકા દ્વારા નગરની અંદર વિકાસના કાર્યોની શરૂઆત કરવામાં આવી છે.